મનુષ્યની જે યોની છે ને એને કર્મયોની કહેવામાં આવે છે. એના સિવાય બીજી કોઈ પણ પશુ પક્ષી જીવ જંતુ એમાં નવા કર્મ બંધાતા નથી. નવા કર્મ માત્ર માણસના શરીરમાં બંધાય છે. બેસે છે મગજમાં? જે કોઈ નવા કર્મ છે એ મનુષ્ય જન્મની અંદર જ ભેગા થાય છે. પશુ હોય, પક્ષી હોય, વૃક્ષો હોય, લતા હોય, સ્થાવર જંગમ પ્રાણીઓ હોય, કોઈ પણ નવા કર્મ કરી શકતા નથી. પશુ પક્ષી કીટ પતંગ વગેરે કાંઈ પણ કર્મ કરે છે. દાખલા તરીકે ચકલાઓ હોય, પછી કાગડા હોય, તો એ બધા શિકારને શોધતા હોય, ઝીણા ઝીણા જંતુઓને પકડી પકડી અને ખાતા હોય, બગલા વગેરે હોય. તો આપણને એવું લાગે કે પાપ કરે છે, એ પાપ નથી કરતા. માણસ સિવાયની કોઈ પણ યોનિમાં પાપ નથી લાગતું. તો આપણને એમ થાય કે તો બધું ત્યાં બધે ફરવું કેમ પડતું હશે? તો મનુષ્ય જન્મમાં જે કર્મ કર્યા છે એના પ્રભાવે કરીને આ બધી રખડપટ્ટી થાય છે. જે કંઈ છે એ બધું જ મનુષ્ય જન્મની અંદર છે. ધારે તો માણસ મનુષ્ય જન્મ દ્વારા મહાન મુક્ત બની શકે, અને ધારે તો યુગોના યુગો જાય તો કર્મ ભોગવતા છેડો ન આવે એવા ખોટા કર્મ પણ આ મનુષ્ય શરીર દ્વારા જ માણસ કરી શકે છે. જેટલા જેટલા તમને દુનિયામાં પશુઓ પક્ષીઓ જે કાંઈ દેખાતા હોય એને તમે સુખી દુઃખી દેખતા હો. ઘણીવાર પશુઓ હોય તો પગ કપાઈ ગયા હોય અથવા તો શરીરે મોટા મોટા ચાંદાઓ પડ્યા હોય, એની અંદર જંતુઓ સબડતા હોય, કોઈ એવા બીમાર હોય, ઘણાને આંખો એવી હોય, પશુઓ પક્ષીઓમાં બધી જગ્યાએ. તો એ બધાય કોઈ એ જન્મના કર્મ નથી ભોગવતા, એ મનુષ્ય જન્મમાં કરેલા ખોટા કર્મને જ એ ભોગવી રહ્યા. કારણ કે કર્મ યોની નથી, એ માત્ર અને માત્ર ફળ ભોગવવા માટે. હજી તમને ન સમજાય તો એક વાત યાદ રાખો કે મનુષ્ય જન્મ દરમિયાન કરેલા કર્મોને ભોગવવા માટે ભગવાને ચોરાશી લાખ યોની બનાવી છે. કારણ કે આને ભોગવાવી ક્યાં? તો બીજા જેટલા જેટલા શરીર છે એની અંદર માત્ર અને માત્ર કર્મના ફળને એ ભોગવે છે, અને જે ભોગવે એ અગાઉ મનુષ્ય જન્મમાં કરેલા છે એનો હિસાબ એ ચૂકવી રહ્યા. એ બધાએ પ્રારબ્ધ બનીને જે તે જન્મની અંદર આવે છે તો એ બધી જ પરિસ્થિતિઓને ભોગવે છે. પરંતુ મનુષ્ય શરીર છે એ માત્ર અને માત્ર નવા પુરુષાર્થ માટે, એટલે કે મોક્ષના સાધન માટે અને સારા કાર્યો કરવા માટે મનુષ્યનો જન્મ આપણને મળ્યો છે. માત્ર ખાઈ પીને લહેરું કરવા માટે નથી મળ્યો. એ આપણી ભ્રમણા છે. ભગવાને તમને આપ્યું છે તો ભોગ વૈભવ ભોગવો, ખાઓ પીવો, મજા કરો, બધી વાત સાચી, પણ તમારી ચોવીસ કલાકમાંથી બે કલાક તો એવી કાઢો કે એના દ્વારા તમે તમારું આત્મકલ્યાણ કરો. અને આ સંસારની અંદર એટલો બધો સ્વાર્થ છે કે તમે ઘરનું બધું જ કામકાજ કરશો સંસારને માટે, તમે તમારી જાતને કદાચ ઘસી નાખશો ને તોય કોઈ તમને એમ નહીં કહે કે તમે જ્યારથી અમારા ઘરમાં આવ્યા ને ત્યારથી ખૂબ મહેનત કરી છે ને બધા એને ખૂબ સારી રીતે રાખ્યા છે, માટે હવે તમે છ મહિના હરિદ્વાર જઈને તમારા આત્મકલ્યાણનું સાધન કરો. કે છે કોઈ? બિલકુલ નહીં કે. તમે પછી પરાણે પકડીને લઈ જાઓ ને કદાચ બે દી રોકાય તો વાત જુદી છે, બાકી ક્યારેય નહીં કે, એવી આશા રાખવાની એ નહીં. અને અત્યારનો તમે સમય જુઓ, આ શરીરનો શું ભરોસો? હજી તો પાંત્રીસ ચાલીસ વર્ષના હોય ત્યાં કે ગોઠણ ઘસાઈ ગયા, સમજાય છે? તો શું આપણાથી સાધના થાય, શું ભજન થાય? બે કલાક આપણે શાંતિથી બેસીએ નથી શકતા, જીવ ત્યાં ને ત્યાં હોય છે. ઘણીવાર તો હોય થોડું દેખાય જાજુ, કારણ કે મનની અંદર ભ્રમણા ઘૂસી ગઈ હોય, મને બહુ મોટી બીમારી આવી છે અને એને કારણે આવું બનતું હોય છે. માટે આ સંસાર તમને ક્યારેય એવો સમય નહીં આપે કે હવે તમે નિવૃત્ત થઈને ભજન કરો, એમે બહુ રાજી છીએ. માટે એ સમય ન આપે તો કાંઈ નહીં, પણ ડાયા માણસે જાતે કાઢી લેવો. એવું લાગે તો વધારે પડતી ઊંઘ લેતા હોઈએ, વધારે પડતા બીજે ક્યાંય પણ ટાઈમ બગાડતા હોઈએ, અને અત્યારે તો મોબાઈલમાં જ ઝાઝો ટાઈમ બગડતો હોય છે, તો એને થોડુંક ઓછું કરી નાખીએ. આપણે કાંઈ ચૂંટાણા નથી, નહીંતર એમ થાય દિલ્હીની ગાદી આપણને મળી છે તો આટલા બધાનો વહીવટ આપણે કરવો પડશે, એવું તો કાંઈ છે નહીં. ઘરમાં પાંચ જણા છે એમાંથી બે તો તમારું માનતા હશે, ત્રણ તો માનતાય નહીં હોય, શું માથા મારવાના? સમજાય છે? માટે વ્યવહાર કરતાં કરતાં પણ સમય કાઢી અને શરીર સારું છે, વાંસળીને પાંસળી બંને જ્યારે મજબૂત છે ત્યારે આપણે આપણા આત્મકલ્યાણનું સાધન જરૂરથી કરી લેવું. આ તો ઠીક છે કે અહીંયા કથા ગોઠવાણી તો તમે બધા આવ્યા, બાકી તમારે કથા સાંભળવી હોય તો ગમે ત્યાં કથા થતી હોય, ભગવાનની કૃપા છે કે તમે ઘેર બેઠા તમારા આટલા નાના મોબાઈલમાં તમે સાંભળી શકો છો, કોઈ વિક્ષેપ નહીં, તમારું કામકાજ પણ ચાલુ રહે અને તમારું મન ભગવાનની કથામાં રહે. શું કરાય શું ન કરાય આ જ્ઞાન આપમેળે મળતું રહે. પણ મોબાઈલ ખોલીને બેસીએ તો ને બીજી દુનિયા ખોલી ખોલીને બેસે. ઘણાને તો તમે જુઓ એટલો બધો રસ હોય કે આમ રાહ જોઈને બેઠા હોય, કોકનો ફોન આવે તો ઉપાડું, પણ આને કોઈ કરે નહીં. અને અમારે જેવા કંટાળ્યા હોય એને કરી કરી કરે.
ખ્યાલ આવે છે? અને જો કોઈ ફોન ન કરે બીજાને ખોટી ખોટી રીંગું માર્યા કરે. પહેલાં કે કેમ ભાઈ શું કામ હતું? તો કાંઈ નહીં, જરીક આંગળી અડી ગઈ એમ કરીને વાત કરે. આટલો ફોનમાં આ દુનિયાને રસ છે. અને આપણને તો ફોનની રિંગ વાગે ત્યાં રૂંવાડા બેઠા થઈ જાય કે આપણો ખોટો ટાઈમ બગાડશે. માટે તમે એવું નહીં માનશો કે તમારી પાસે સમય નથી, સમય બધો જ છે. પહેલાંના જે વડવાઓ ચાર વાગ્યાના રોટલા બનાવીને વાસીદા કરીને ગાયો ભેંસો દોય અને સીમ શેઢે જતા રહેતા, એવું તમારે કાંઈ છે ખરું? તમને પૂછું છું, નથી ને? અને એવું બધું નથી એટલે પછી આપણે છ સાત વાગે જાગવા માંડ્યા. પછી ખોટું વહેલું શું જાગવું? તો વહેલા જાગી અને નથી બીજું કાંઈ પ્રવૃત્તિ તો શાંતિથી એકાદ કલાક આપણો પૂજાપાઠ, બધાએ સૂતા હોય ત્યાં સુધીમાં આપણે આપણો કરી લઈએ. દુનિયા જાગશે પછી આપણને કાંઈ કરવા નહીં દે. અને તમે જોજો, તમારે જ્યાં સુધી ભાઈઓ ઘેર આંટા ફેરા મારતા હોય ને બેઠા હોય ને તોય તમે શાંતિથી માળા નહીં ફેરવી શકો, ભલે એ કાંઈ કહે કે ન કહે. ખ્યાલ આવે? એ જાય પછી જ તમારે જે કરવું હોય એ તમે કરી શકો. માટે એ ગયા પછી ખોટી વાતો કરવી, ખોટું આગું પાછું કરવું, કચરો ન હોય તો હાવણીઓ ફેરવા જ કરે, ઝાપટિયા માર્યા જ કરે. એ કાંઈ હોનાના નથી, બધું અહીંયા ને અહીંયા પડ્યું રહેવાનું છે. ચોખ્ખાઈ ન રાખવી એવો મારો કોઈ કહેવાનો મતલબ નથી. ચોખ્ખાઈ તો પૂરેપૂરી હોવી જ જોઈએ, પણ પોતું પોતાની રીતે મારે એની માથે ચડી જવાની જરૂર ન હોય. આ લાદી છે, એને કપડું અડે તો એ સાફ, એને પછી કાંઈ વજન દેવો એવું જરૂરી નથી. ખ્યાલ આવે છે? એને બે વખત જે રીતે સાફ સફાઈ થતી હોય એ રીતે કરવી જ પડે. પણ પછી એમાં ને એમાં બંધાઈ રહેશો ને તો વાસના ફરીવાર તમને જન્મ જરૂરથી લેવડાવશે. પછી તો બંગલામાં નહીં મળે, શેરીમાં મળશે. બેઠા બેઠા આમ જોયા કરવાનું કે પાણી મેં પાયું હતું, આ બધી સાફ સફાઈ હું રાખતી, હવે તો કાંઈ મેળ આવે એવું નથી. અને સહેજ એમ થાય જોઈએ તો ખરા ચોખ્ખાઈ રાખે છે કે કેમ, આમ જ્યાં કરીએ ને ત્યાં તો દીકરાને વહુ હોય લાકડી લઈને આવે. સમજાય છે? આ બિલકુલ ખોટી વાત નથી. મનાય તો માનજો, નહીતર કાંઈ નહીં. માટે વાસના એ બહુ ભયંકર છે. માટે અધિકાર આપણો ખાલી કર્મ કરવાનો છે. એટલે ફરીવાર તમને કહું છું કે તમને દુનિયા ક્યારેય નહીં કે તમે તમારું આત્મકલ્યાણનું સાધન કરો, પણ એ ન કહે તો કાંઈ નહીં. આપણે આપણી રીતે બધું એડજસ્ટ કરી બધાયને રાજી રાખી અને સમય કાઢીને આપણું કામ આપણે ટાઈમે કરી લેવું. જે રીતે તમને કોઈ એવું નથી કહેતું કે હવે તમે જમી લો, છતાં આપણે ટાણે ટાણે જમી જ લઈએ છીએ. એકાદ બે ટક વધારે જમીએ પણ ઓછું નહીં. તો કોઈ આપણને ટાણે ટાણે કોળિયા દેવા આવે છે છતાં ખાઈ લઈએ છીએ કે નહીં? તો એ જ પ્રમાણે આત્માનો ખોરાક આ સાધના છે અને જરૂરથી એ સાધના કરવી. તો મનુષ્યોની એ ભગવાને આપણને નવા પુરુષાર્થને માટે આપી છે, સાધના કરવા માટે આપી છે, જેના દ્વારા અગાઉના જેટલા જેટલા કર્મો એ કર્મને બાળી અને જીવાત્મા નિષ્કર્મ બની શકે છે, મુક્તિને પામી શકે છે. તમે જુઓ, સ્વર્ગના દેવતાઓ છે તો એ દેવતાઓની અંદર પણ નવું કર્મ કરવાનું જે સામર્થ્ય છે, એ લોકો ત્યાં સ્વર્ગની અંદર રહેતા હોય, ભોગ વૈભવને ભોગવતા હોય, પણ આ એ કયા કારણથી ભોગવે? તો કે મનુષ્ય જન્મમાં એણે સત્કર્મ કર્યા છે ને એટલે એ ત્યાં ભોગવે. બાકી દેવયોનિમાં નવા કર્મ થઈ શકતા નથી. બેસે છે મગજમાં કે નહીં? આની પાછી તપાસ ન થાય કે બેઠું કે નહીં, જોઈ લઈએ એમ. તમે ચૂલા ઉપર કંઈક મૂક્યું હોય જરીક ઊંચું કરીને હલાવી જવો, પણ હવે આને મારે હલાવવું એ કેમ? તમે આ પાડો એટલે હું વિશ્વાસ મૂકી દઉં કે સમજાતું જ હશે. બીજી વસ્તુ કે નરકની અંદર જેટલા જેટલા જીવાત્માઓ છે તો ત્યાં એ શા માટે પીડાય છે? તો કે મનુષ્ય જન્મમાં સારા કર્મ નથી કર્યા એટલા માટે. બીજા કોઈ પશુ પક્ષીના જન્મમાં એને વાઘ સિંહનું શરીર આવ્યું અને કેટલાય પ્રાણીઓને ફાડી ખાધા તો એના પાપે કરીને નરકમાં ગયા નથી, એને પાપ લાગે જ નહીં, કારણ કે એની ભોગ્ય વસ્તુ છે. ભગવાને એને જન્મ જ એવા સ્થાનની અંદર આપ્યો કે જેમ કેસરી ઘાસ ન ખાય, એ ક્યારેય ઘાસ ન ખાય, માંસ છે એ જ એનો ખોરાક છે, તો એને દોષ લાગતો નથી. અને નરકમાં રહેનારા જીવ એ નવા કર્મ કરી શકતા નથી, હોય એને ભોગવે. સ્વર્ગમાં રહેલા પણ નવા કર્મ કરી શકતા નથી, સારા કર્મને ભોગવે છે. તો નવું કર્મ કોણ કરે? તો માત્ર અને માત્ર મનુષ્યને જ અધિકાર છે. પોતાનો જો ઉદ્ધાર કરવો હોય તો આ મનુષ્ય જન્મ ભગવાને આપ્યો છે, એમાં જો સાધના કરી લે તો એનો છેલ્લો જન્મ જરૂર થઈ જાય. અને એમાં જો એ ન સમજે તો આખું ચોરાશીનું ચક્કર મારીને અગાઉના મનુષ્ય જન્મમાં કરેલા કર્મોને ભોગવ્યા, પણ આ જન્મમાં જો નવા કર્મ કરે તો વળી પાછું એનું એ ચક્કર ચાલુ ને ચાલુ જ રે અને કર્મના બંધનમાં પડે. અને જો કર્મો ન કરે, આપણને એમ થાય તો પછી સારું કે મોડું કાંઈ કરીએ જ નહીં, તો સારું કરીએ તો મુક્તિ મળે, આપણે નથી જોતી. નબળું કરીએ તો નરક મળે, આપણે નથી જોતું. અહીંયા ને અહીંયા બહુ સારું, નવા મકાન બીજું ત્રીજું રહીએ, તો એના માટેનું શું? તો જે કર્મ નથી કરતો અને આળસ પ્રમાદની અંદર એમને એમ પડ્યો રહે છે, ભોગને ભોગવ્યા રાખે છે. તો આયુષ તો બધાયનું પૂરું થવાનું, કર્મ કરે કે ન કરે તો એનું આયુષ પૂરું થાય એટલે વળી પાછો જન્મે, વળી પાછો મરે. જન્મ મરણનું ચક્ર તો એની માથે ચાલુ જ રહેવાનું. માટે ભગવાન કહે છે કે તારો કેવળ નિસ્વાર્થ સેવારૂપી કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, ફળનો ક્યારેય નહીં. આમ આપણે જો જોઈએ તો મનુષ્ય શરીરના બે વિભાગ પડે છે. એક તો જૂના જે આપણા બધા જ કર્મો છે એને ભોગવવા, આ પહેલો વિભાગ છે. પછી બીજો વિભાગ એ કે નવા કર્મ કરવા. તો અગાઉના જે કર્મ છે એ પ્રમાણે અત્યારે આપણે એનું ફળ ભોગવી રહ્યા છીએ, સુખી દુઃખી થઈ રહ્યા છીએ. તો ભવિષ્યમાં સુખી દુઃખી થાશું કે કેમ એ આધાર આ જન્મના કર્મ ઉપર રહે છે. આ જન્મની અંદર જેવું કર્મ કરીએ એવા આપણા ભવિષ્યનું નિર્માણ થાય. અને એટલા માટે જ શાસ્ત્રો હોય અથવા તો મહાપુરુષો આપણને આ કરવું આ ન કરવું વગેરે સમજાવતા હોય, તો આ બધું માત્ર અને માત્ર મનુષ્ય જન્મવાળા માટે જ લાગુ પડે. એમાં પુરુષાર્થની પ્રધાનતા છે. અને એટલે જ ક્યારેય પણ ગાયને એમ ના કહેવું પડે કે તું ગાય થા, કે બકરીને એમ ન કહેવું પડે કે તું બકરી થા, પણ માણસને એમ કહેવું પડે કે તને ભગવાને બનાવ્યો છે માણસ, પણ હવે તું માણસ થા. માટે નવા કર્મની સ્વતંત્રતા માત્ર મનુષ્ય જન્મના છે. અને અત્યારે જે કાંઈ ભોગવીએ છીએ એ અગાઉ મનુષ્ય જન્મમાં કરેલા કર્મનું ફળ ભોગવીએ છીએ. કર્મ ત્રણ પ્રકારના છે, ક્રિયમાણ, સંચિત અને પ્રારબ્ધ. તો ક્રિયમાણ એટલે શું? તો કે હાલમાં આપણે જે કરી રહ્યા છીએ, નવું જે કાંઈ કરીએ છીએ, સાચું કે ખોટું, તો એને કહેવાય ક્રિયમાણ કર્મ. પછી આપણી સ્પીડ તો ઘણી બધી છે, પાછા ધીમા તો કાંઈ છીએ નહીં. એટલે એટલા બધા એક પછી એક, એક પછી એક નાના મોટા કર્મ થાય, એ બધા જ કર્મ લાઈનમાં ગોઠવાતા હોય છે. તો આપણે તો અનેક જન્મના કર્મના પોટલા બાંધીને આવ્યા છીએ, આ જન્મના તો ક્યાંય છેલ્લે લાઈનમાં ગોઠવાયેલા છે. તો આખી જે લાઈન હોય તો એમાં પહેલી જે વ્યક્તિ ઊભી હોય એનો કાંઈ પણ લેવા દેવામાં પહેલો વારો આવે, વચ્ચે ઊભા હોય એનો મોડો આવે, છેલ્લે ઊભા હોય એનો બિલકુલ છેલ્લે આવે. એમ અનેક જન્મના કર્મ લાઈનમાં ઊભા છે. છેલ્લા જન્મનું કર્મ એ પહેલું ઊભું છે. એટલે આ જન્મની અંદર આપણે કયું કર્મ ભોગવવાનું હોય, જે પહેલું ઊભું હોય એ. અત્યારે તમે ઘણા કહેતા હોય કે આ જન્મે તો અમે ક્યારેય ખોટું કામ નથી કર્યું અને છતાંય અમારે તો બહુ મુશ્કેલીઓ આવી, પણ આ જન્મના કર્મ હજી લાઈનમાં પડ્યા છે, એ ભોગવવામાં આવ્યા નથી. અગાઉના ભોગવીએ છીએ એટલા માટે આપણને થોડુંક સુખ દુઃખના અનુભવો થતા હોય છે.
બહુ મોટા પાત્ર હોય, કોઠી હોય, અને એની અંદર તમે નીચે પહેલાં તો માટીની કોઠીઓ આવતી ને અનાજ ભરવાની, નીચે એના છાણા હોય, એમાંથી કાઢીને અનાજનો ઉપયોગ થાય, ઉપરથી ખોલવાનો ન હોય, ઉપરથી પેક કરી દે એટલે જીવજંતુ અંદર પડે નહીં, ઠંડક રહે એટલે. તો એવી કોઠીઓ હતી. તો એની અંદર તમે માની લો કે પંદર મણની કોઠી છે, તો એમાં તમે પહેલાં પાંચ મણ ઘઉં નાખ્યા, પછી એની ઉપર તમે પાંચ મણ બાજરી નાખી અને એના ઉપર તમે પાંચ મણ જુવાર નાખી. તો એનું છાણું એ નીચે હોય, તો તમે છાણું ખોલો તો પહેલું શું નીકળે? ચાલો જાગીને મને જવાબ દો, પહેલું શું નીકળે? ઘઉં નીકળે. કેમ ઘઉં પહેલાં નીકળે? પહેલાં નાખ્યા છે એટલે. પછી તમને એમ થાય કે હમણાં મેં ઉપર પાંચ મણ જુવાર નાખી પણ આ જુવાર નથી નીકળતી ને ઘઉં નીકળ્યા, તો તમે જુવાર નાખી એ લાઈનમાં છે, પહેલાં ઘઉં ખલાસ થશે, પછી બાજરી ખલાસ થશે અને પછી જુવારનો વારો આવશે. અથવા તો તમે નીચે જુવાર નાખી એટલે પૂર્વ જન્મમાં આપણા કર્મ મોળા છે, પછી કદાચ એના કરતાં થોડા ઘણા સારા એટલે વચ્ચે તમે બાજરી નાખીને એની ઉપર તમે ઘઉં નાખ્યા એટલે આ જન્મે તમે ખૂબ સારા કર્મ કરો છો. તો પછી તમે વિચારો કે તમે ઘઉંની આશા રાખો કે નીચેથી ઘઉં આવશે તો નહીં આવે, આવશે ચોક્કસ, પણ ક્યારે? બાજરી અને જુવાર ખલાસ થશે. આ જન્મે તમે ઘઉં જ ભરો છો, ખૂબ સારા કામ કરો છો અને છતાંય તમારે અત્યારે દુઃખ ભોગવવા પડે, એનું કારણ તો કે પહેલાંની જુવાર તળિયે પડી છે, એ બધી નીકળી જશે, પછી બાજરી નીકળશે ને પછી ઘઉંનો વારો આવશે. અમુક અમુક વ્યક્તિઓ એવા છે કે એણે ગયા જન્મની અંદર સારા કામ કર્યા છે, પણ આ જન્મે સંગ દોષે કરી અને કદાચ એ નબળા કામમાં પ્રવર્ત્યા છે, તો ઉપર એ અત્યારે તો ખોરી જાર જ નાખી રહ્યા છે અને છતાંય પાછા ખાય છે ઘઉં અને સુખી બહુ. આનું કારણ શું? તો કે પહેલાંના ઘઉં ખાય છે, ખૂટશે પછી તો એને જુવાર ખાવાનો જ વારો, સમજાય છે કે નહીં? જુવાર ખાવાનો જ વારો આવવાનો છે. તો કર્મ એવી રીતે ગોઠવાયેલા હોય. આપણે મનુષ્ય જન્મ લીધો છે, માની લો કે ભગવાનની ઓળખાણ આપણને નથી, એટલે માણસ સંસારની અંદર સાચા ખોટા સારા નરસા કર્મ કરતો રહે છે. આપણી સાઠ વર્ષની આયુષ્ય નક્કી હોય તો એ કર્મ લાઈનમાં છે, એને ભોગવતા ભોગવતા સાઠ વર્ષ પૂરા થાય, લાઇટ જાય ને કેમ બધું સ્ટોપ થઈ જાય, એમ ત્યાં આપણા કર્મ સ્ટોપ થઈ જાય. પછી બીજા કોઈ પણ યોનિની અંદર આપણે જન્મ લઈએ એટલે જ્યાંથી અધૂરું છે ત્યાંથી, હું તમને કાયમ દ્રષ્ટાંત આપું છું. જૂના જમાનામાં પોસ્ટકાર્ડ લખતા, હવે તો ફોન થઈ ગયા. તો પોસ્ટકાર્ડ લખતા હોય, રાત્રિએ ઘણું બધું મોડું થઈ ગયું હોય અને અડધી ટપાલ લખાય ને ત્યાં તો ઝોલા મંડે આવવા, પછી આમ અક્ષર લાંબા મંડે થવા, એટલે પછી એમ થાય કાંઈ વાંધો નહીં, સવારે પૂરી કરી અને આપણે એને ટપાલ પેટીમાં નાખી દઈશું. પછી સાંજે બધું એમને એમ સંકેલી અને મૂકી દે, અધૂરું પેન મૂકી દે, પોસ્ટકાર્ડ મૂકી દે. પછી સવારે નાહી ધોઈને તૈયાર થાય અને પોસ્ટકાર્ડ હાથમાં લે, પછી એને એકડે એકથી લખવું પડે કે અધૂરું હોય ત્યાંથી પૂરું કરવાનું હોય? આપો જવાબ. અધૂરું હોય ત્યાંથી જ પૂરું કરવાનું હોય. એટલે પછી એને વળી સ્વસ્થાન શ્રી ગામ ફલાણું એવું બધું લખવાનું ન હોય, જે વિગત અધૂરી હોય ત્યાંથી લખવાની હોય. એટલે આપણે કેટલાય અધૂરા પોસ્ટકાર્ડ મૂકી મૂકીને આવ્યા છીએ, અહીંયા બધું લાઈનમાં પૂરું થાય છે. આયુષ્ય પૂરું થઈ ગયું એટલે એ પોસ્ટકાર્ડ આપણું અધૂરું રહ્યું. એટલે બીજો જન્મ જ્યારે ચાલુ થયો ત્યારે એ પાછું પોસ્ટકાર્ડ લખવાનું ચાલુ થયું અને એ પોસ્ટકાર્ડ પૂરું થઈ જાય. પણ જો એની અંદર સાચું એડ્રેસ લખ્યું હોય તો એ ઠેકાણે પહોંચે. આપણે ઘણીવાર પોસ્ટકાર્ડ પૂરાઈ કરે પણ પાછા એડ્રેસ ખોટા મારે છે. અને અત્યારે તમે મોબાઈલમાં જુઓ, એક આંકડાનો ફેર પડે તો ક્યાંનું ક્યાંય લાગે. ગુજરાતીમાં આપણે ગુજરાતીવાળાને કર્યો એ પછી અંગ્રેજી હિન્દી મંડે બોલવા કે આ ક્યાં ગયો, પણ તમારે એક આંકડો દબાવવામાં ફેર પડી ગયો. એમ સહેજ પણ ક્યાંય પણ મિસ્ટેક થાય, જે રીતે કર્મ છે ભગવાનના ચોપડે આટલું પણ બાકી એ બધું જ લખી લે છે. નહીં પાપ અંધારે રહે, છાનું કરો કે ચોકમાં, અંતે પોકારી ઉઠશે આલોક કે પરલોકમાં. કાં તો આલોકમાં અને કાં તો બીજા કોઈ જન્મની અંદર એ ફળને અવશ્ય ભોગવવા જ પડશે. માટે ભગવાને આપણને જે આ મનુષ્ય જન્મ આપ્યો છે, બીજા કર્મ તો એક બાજુ, અને આપણા સંપ્રદાયનો તો નિયમ છે કે તમે વર્તમાન ધરાવો એટલે આગલા કર્મ ભગવાન પોતાને શરણે લઈ લે છે. પણ હવે પછી પૂરેપૂરી સાવધાની રાખી અને દરેક કર્મ કરવા જોઈએ. ક્યાંય પણ પરમાત્માની કલમ દબાય એટલે ઓલો આગળનો સામાન બધોય ઘરે પાછો આવે. ખ્યાલ આવે છે? દીકરી એકલી ન આવે, એ સામાન બધોય જે દીધો હોય એ બધોય હારો ને મોળો ને બધોય નાખી જાય. તો એવી રીતે બધું જ આપણી સાથે પાછું આવે. માટે મનુષ્ય જન્મ ભગવાને આપ્યો છે એ મોક્ષનો દરવાજો છે, અને એ દરવાજેથી બહાર નીકળીને જો પરમાત્મા સુધી પહોંચી ગયા તો પહોંચી ગયા. અને આ જન્મની અંદર બહુ સુખી હોઈએ તો અભિમાન કરવાની જરૂર નથી. પૂર્વે સારું વાવ્યું છે તો અત્યારે સારું ઉગ્યું છે. અત્યારે નબળું વાવશો ને બાવળિયાના બી વાવશો તો આવતા જન્મે બાવળિયા જ ઉગવાના છે. ગોટલા વાવશો તો ગોટલા ઉગશે. એટલે ગયું એટલું ગયું, હવે રહ્યું એટલું જ યાદ કરવાનું છે. આ વખતે આપણને ભગવાને મનુષ્ય જો બનાવ્યા છે તો આપણે સારા કર્મ કરીને આવો સરસ સત્સંગ આપ્યો, આવી ભગવાનની ઓળખાણ થઈ, આવા દીવા જેવા શાસ્ત્રો, સાધુ સંતો, મંદિરો કહેનારા પણ છે.
અને જો આ જન્મે આપણે સમજી જઈશું તો હવે પછી કોઈ પણ જન્મની અંદર દુઃખી નહીં થવું પડે, કહેતા જન્મ લેવા નહીં પડે.